વ્યાસજીએ ચાર વેદોની રચના કરી, વ્યાસજીએ અઢાર પુરાણોની રચના કરી, પણ વ્યાસજીને સંતોષ ન થયો. આપણે પચાસ વર્ષમાં કેટલા બધા ટીવી બદલ્યા ને કેટલા એસી બદલ્યા ને કેટલા દાગીના બદલ્યા, તોય હજુ નવું નવું દેખાય એટલે પાછું લાવ લાવ લાવ. બધો માલ આપણે ઘર જેવું ગોડાઉન બનાવી દીધું કે નથી, તોય સંતોષ નથી, હજુ લઈ આવો, હજુ લઈ આવો, હજુ લઈ આવો. વ્યાસજીને પણ આ જ થયું, હજુ શાસ્ત્ર લખો, હજુ શાસ્ત્ર લખો, હજુ શાસ્ત્ર લખો. ત્યારે એક ઉપદેશ મળ્યો, તમે શ્રીમદ ભાગવતની રચના કરો, વિજ્ઞાન અદ્યતન પ્રકારનું સુખ આપશે, પણ એક સુખ કેવું હશે? અલ્પ વિરામ રૂપી હશે. એક લાખનો મોબાઈલ આવ્યો તો આનંદ થઈ ગયો અને બજારમાં બે લાખનો નીકળ્યો તો પાછો દુઃખ થઈ ગયું, હવે આ લઈ આવતો. પાંચ લાખનો નીકળ્યો તો હવે આ લઈ આવતો. તો ક્ષણિક સુખ વિજ્ઞાન આપે છે, પણ ફૂલ પોઈન્ટનું સુખ કોણ આપી શકે? હરિભજન બિના સુખ શાંતિ નહીં, હરિભજન
વિના સુખ શાંતિ નહીં,
હરિભજન બિના, હરિભજન બિના સુખ શાંતિ નહીં,
હરિભજન વિના સુખ શાંતિ નહીં,
હરિ નામ બિના આનંદ નહીં, હરિ નામ
વિના આનંદ નહીં,
જપ ધ્યાન બિના સંયોગ નહીં, જપ ધ્યાન
વિના સંયોગ નહીં,
ભગવાન બિના કોઈ અપના નહીં,
ભગવાન વિના કોઈ અપના નહીં,
હરિભજન બિના, હરિભજન બિના સુખ શાંતિ નહીં,
હરિભજન વિના સુખ શાંતિ નહીં,
હરિભજન વિના સુખ શાંતિ નહીં. ફૂલ પોઈન્ટ નામ સ્મરણ, એનો આશ્રય, એનું શરણ. પ્રથમ સ્કંદની કથા ચાર શ્લોકોમાંથી અઢાર હજાર શ્લોકોની જે રચના કરી વ્યાસજીએ. કેટલાક વાતો કરે ને ઘેરથી એક રૂપિયો લઈને નીકળ્યો હતો, અને એ જમાનામાં એક રૂપિયામાં શહેરમાં રહીને આજે આટલા રૂપિયા ભેગા કર્યા. જે ચાર શ્લોકોમાંથી અઢાર હજાર શ્લોકોની રચના કરી. પાંચ સાત આઠ આઈટમો હતી એટલે પીરસનારાઓ મળતા હતા, પણ આજે પાંચ સાત આઠ આઈટમો હતી એટલે પીરસનારાઓ મળતા હતા, પણ આજે આપણે બસો બસો આઈટમો કરી નાખી એટલે પીરસનારા ક્યાંથી લાવીએ એવા? એટલે ફેસિલિટી આપી દીધી, બુફે ડિનરનું નામ આપી દીધું.
બસ જેને જે ખાવું એ ખાઈ આવો, જાઓ, ખાઈ આવો, ખાઈ આવો, ખાઈ આવો. પછી તો શરમ સે બધું ભૂલી ગયા. કારણ આજે એના ઘરમાં, કાલે આપણી વારી આવવાની જ નહીં. કોઈની સામે હાથ લાંબો કર્યો નથી, પણ એ કેવો કરીએ છે, પ્રેમથી આપો. પરિવર્તન આવ્યું ને, હવે તો બધું શીખવાડે, ઘણું શીખવાડે છે. એમાંથી એમાં પણ શીખવાનું છે કે જેમ ભોજન પોતાની જાતે લેવા જાઓ છો એમ પોતાનું કલ્યાણ પણ હવે જાતે કરજો. હવે કોઈ થાળી પીરસવા આવશે નહીં, એ તો એ જમાનો ગયો, થાળીઓ પીરસવા આવતા હતા લોકો. હવે તો જમવું હોય તો લઈ આવો. તો હવે આપણે એક ડગલું આગળ ચેતી જાઓ, આપણું કલ્યાણ આપણી જાતે કરી લો, આપણું રક્ષણ આપણી જાતે કરી લો અને પોષણ પણ આપણી. એક જમાનામાં એક કમાઈને દસ ખાતા હતા, હવે દસ કમાઈને દસ ખાય. એટલે પોતાની જાતે પોષણ આવી ગયું. હવે રક્ષણ પણ પોતાની જાતે જ કરવાનું અને કલ્યાણ પણ પોતાની જાતે જ. કારણ તુલસીદાસજી તો કહે છે, પરાધીન સપને સુખ નાય. ટિફિન આવવાનું આવવાનું આવવાનું, ચાર વાગી ગયા, ભૂખ્યા ડોહ થઈને બેસી રહ્યા, પણ ટિફિન આવ્યું નહીં. તો પણ એ રાહ જોયા કરતાં આપણી જાતે ખાવા બનાવી દીધું હોય તો બીજાની આશાએ રહીશું તો દુઃખ મળશે.